ઇદના તહેવારને અનુલક્ષીને દાહોદ ટાઉન A ડિવિઝન પોલીસે દાહોદ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. આવતીકાલ તારીખ સત્તર જૂનના રોજ મુસ્લિમ સમાજના બકરી ઇદના તહેવારને અનુલક્ષીને આજરોજ દાહોદ ટાઉન A ડિવિઝન પોલીસ દ્વારા દાહોદ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ઇદના તહેવાર દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને ઇદના તહેવારની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે હેતુથી દાહોદ ટાઉન A ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પઢિયાર સહિતના પોલીસ જવાનો દ્વારા દાહોદ ટાઉન A division police station વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બકરી ઇદના તહેવારને લઈને દાહોદ ટાઉન A ડિવિઝન પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી.